છે, રૂછાવાળો છે, ઘેટાના ઊનમાંથી સ્પેશિયલ બનાવેલો છે. અને ધીરે ધીરે આપણા વિડીયોમાં દસ વીસ દસ વીસ વ્યૂ આવવા માંડ્યા છે મિત્રો, તો એને બદલે તમારો. હેલો મિત્રો, જય માતાજી, જય દશરમ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજે અમારા કડવી બેનનો બર્થડે છે, તો એને ગિફ્ટ કઈ રીતના આપીએ ને એ તમે એકવાર જોઈ લો. એ મારા પટેલ કેવી રીતના ગિફ્ટ આપે ને એ એકવાર વિડીયો તમે જો.
ઊભો તો કરી.
એટલે આવી રીતે ચલો, હું ચલો.
હાલો, વન ટુ થ્રી ને સ્ટાર્ટ. હાલો, જુઓ કઈ આવે, આપણે જોઈએ. આવો ની. આ જોઈ લો મિત્રો, અમે ઓ ગિફ્ટ લઈને આવ્યા.
ઓહ ઓહ
આમ નામ પેકિંગ બેકિંગ કરી.
ઓ ટાઈટ વર્ધ છે તે કોટ લેતા આવ્યા લે.
આ જોઈ લો, મને થયું જ કે ગિફ્ટ તો કંઈક આવશે જ. જો મિત્રો,
હા લે લે,
હા લે. હવે આપણે આને તો લઈ આવ્યા તો આપણે ટ્રાય કરવાની છે.
જોઈ લો મિત્રો, આ ગિફ્ટ આપવાનો એક નવો તરીકો છે.
હાલો તો હવે વિશે મારો તું. હાલે મારી
ભર્યો ઊભી રહ્યા. કડવી બેન છે ને એ એકચ્યુઅલીમાં આપણે ગિફ્ટ લઈ લીધું છે.
વિડીયો ઉતાર.
તો મિત્રો હવે કડવી બેનને ગિફ્ટ આપ્યું છે એ હવે ખોલવા જઈ રહ્યા છે. જોઈ લો તમે એકવાર કે અત્યારે બહુ ઠંડીનો પ્રકોપ બહુ વધી ગયો છે, તો ફાઇનલી ગિફ્ટમાં આપ્યું છે કોટ. એક એક કોટ આપ્યો, જોઈ લો.
હાય
સરસ મજાનો કોટ છે, રૂછાવાળો છે, ઘેટાના ઊનમાંથી સ્પેશિયલ બનાવેલો છે. જો
હાય હાય,
જોઈ લો. તો કમેન્ટ કરીને કહેજો કે કોટ કેવો લાગે. બરાબર, જોઈ લો, આવો રાઈટ આવો કંઈક કોટ છે. અને આ ફોનમાં તમે કોટ જો કેવો દેખાય, આવો કંઈક કોટ છે, જોઈ લો. તો તમને આવું સરપ્રાઈઝ આપ્યું તો કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
તમે સરપ્રાઈઝથી ખુશ છો?
બહુ એટલી બધી ખુશ છું હું. ખુશ છું, હું બહુ ખુશ છું,
એવું છે
હું બહુ જ ખુશ છું
એમ? તો તમારે બે શબ્દ કંઈ કહેવા છે?
હા, આજે મારો બર્થડે છે તો મને રસોઈ બનાવવા ના પાડી, કારણ કે મેં બહાર જમવા જવાનું છે.
શું?
હવે ટાઈટમાં એને ખબર છે. જોજી મિત્રો, આ કોટ પોર જ લીધો, હજી આનું વરદી નથી થયું તો બીજો લઈને આવી ગયા. સરસ.
જોઈ લ્યો મિત્રો,
અને પ્યાર કહેવાય. જુઓ,
એટલે મારામાં ચાલુ છે કે બંધ છે એ નથી ખબર મને. ચાલુ જ છે.
સરસ કોટ. અહીં જો પૂચી પૂચી છે, પૂચી પૂચી કુચી કુચી કુચી.
તો મિત્રો, આ સરપ્રાઈઝ તમને કેવું લાગ્યું? તો આજના વિડીયો માટે એટલું જ. તો હવે વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ધીરે ધીરે આપણા વિડીયોમાં દસ વીસ દસ વીસ વ્યૂ આવવા માંડ્યા છે મિત્રો, તો એને બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ને આપણા પચીસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે એ બદલ પણ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો આવજો, ટાટા, બાય બાય, ફરી મળીએ એક નવા વિડીયોમાં અને નવા ટોપિક સાથે.